શું છે વાજા?
હા આવો આવો બાપુ, શું છે હારું?
આમાં શું કરો?
હવે આ ઘઉંમાં જો ને જોવા આવ્યો તો કે પાકી જાય એમ છે, તે જોઈ આવું શું છે શું નહીં.
દેખાય છે હું પાકી એવું તો છે આમાં.
એક બે પાણી પીએ હવે પાકી જાહે.
હા, મોટા મોટા થઈ ગયા.
હમ
આ કેમ અલગ ને આપણ અલગ પાછા?
આ બે અલગ અલગ એ હે ને બાપુ, અલગ અલગ છે, પણ એ એ રાજ કોઈને કહેવાય નહીં
હા, એટલે ભાઈ મને તો કેવું છે, હું તારો મિત્ર નથી.
બાપુ. મિત્ર સેવા થશે પણ આ વાત છે ને બહાર પડી જાય ને તો આમાં પછી નકામું થાય.
નહીં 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 મારા ભાઈ, તારે મને તો કેવું નથી છે.
તો હું જો તને કહું પણ વાત કોઈને કરવાની નહીં, બરાબર?
નહીં નહીં,
આમાં હે ને બહુ મોટું રાજ છે,
મને કંઈક બતાવો રાજનીતિ.
વાત કોઈને ન થવી જોઈએ, બરાબર ને?
ના ના, આપણે બે ભાઈ વચ્ચે.
હા આ હે ને બિયારણ છે ને મગાવે છે, બહારથી મગાવે છે.
હા,
આ એનું છે પણ આ
જોતાનું છે.
આ જો ને, આ અમેરિકન છે ને આ ઓલું હે ને કાળા કલરનું જાપાનનું છે.
હા હા હા, તો બે એટલે જાપાનમાં ને બેમાં ફેર તો જાજો છે.
આખો યાર એરિયો બદલી, આ અમેરિકન, આ જાપાન.
એટલે યસ કહું, અમેરિકમાં જાપાનમાં ફેર તો જોઉં તમારે.
એ આ મોંઘું બિયારણ એવું જ છે ને બાપુ. આ
મોંઘું તો છે એ વાત તો તમારે સાચી છે. આમાં ને આમાં કેમ ફેર?
અલગ અલગ છે. આ આ છે ને
હમ
આમાં છે ને અમેરિકન છે, એટલે ખબર હોય અમેરિકન મકાઈ આવે, એમાં વચ્ચે ડોડો થાય ને, એમાં આમાં છે ને લોહીર વચ્ચે થાય.
હા હા હા, વચ્ચે થાય. હા, એટલે પક્ષી ખાઈ ન કે.
હા આપણે ખબર આ ઘઉંમાં હે ને શેકલા પડે, બરાબર?
હા હા
આમાં વચ્ચે લોહીર થાય ને એટલે શેકલાને એમ થાય કે કાસા છે કાસા છે, બરાબર?
હા હા
એને એમ કહે પાયકા જ નથી, લોહીર માથે દેખાય તો નહીં છે ને કે પાયકા.
હા હા, વયસમાં હોય એટલે દેખાય નહીં એને.
આમાં વસારે હોય દેખાય તો નહીં, એમની એમ છે ને આ પાકી જાય, એને એમ કે કાસા છે.
હા હા, એ તો હા હા હા, કાળા
ને આ ઓલા જાપાનના છે ને આ ઓલા કાળા, એમાં હે ને માથે આમ ફૂલ ટાઈપ થાય.
ફૂલ થાય.
હા લોહી છે ને એને આખા ઓલું ફૂલ થાય ને ફૂલ આવી રીતના.
હા હા, આપણે ગુલાબનું ફૂલ થાય એ ટાઈપ.
હા આ મિનિમમ છે ને બધાને વીઘે છે ને બે ખાંડી ઉતરે ને ઘઉં, આ સાડા ચાર ખાંડી ઉતરે વીઘે.
હા હા, તો એનો રાસ્તો કંઈક મને કરવું પડશે. મને બે બે મણ તો બિયર આપજો બરાબર.
આનું બિયારણ આનું બિયારણ બાપુ મળે નહીં.
હા તમારા ભાઈ, એટલે તો તમે કરી દો.
પણ એમાં શું છે બાપુ, આનો છે ને કોટો દીધેલો હોય અમારે. આજે મેં લીધું ને તો એ લોકોએ કીધું કે ભાઈ આ બિયારણ આખું અમને જ પાછું દેવાનું.
હા હા હા
હમણાં બે ચાર દિનમાં એ લોકોના માણસો છે ને એ આમ એક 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 આખી લોહીર ગણશે કે આમાં કેટલા થળિયા છે ને એ લોકો ગણી જાય, આખા નંગ ગણી જાય, બરાબર?
હા, આખા નંગ છે. હા,
ના આ ઓલા છે ને એના એ અલગ, એ જાપાનના મૂલ્ય છે.
તો એ જાપાનના તો બેમાંથી એક તો બે મણ મને કરી જ દેવા પછી વાવેતર મારે પણ કરવાનું છે, તો તમે ઉપયોગ કરો ભાઈ, મારે ન કરવું પડે.
પણ યાર
એક વિચારો.
કરી તો દઉં બાપુ, પણ કોઈને વાત નહીં કરવાની હો મારા ભાઈ,
હા, નહીં, આપણા બે ભાઈ ને તમારે પૈસા જે થતા હોય એ આપી દો.
બરાબર ને?
હા,
આમાંથી છે ને બે મણનું, બે મણ હોય કે અઢી મણ છે?
અઢી મણ હોય તો હાલશે. આપણે આપણે દવા વેચી
તમારા અઢી વીઘામાં તો યાર અઢી મણ થઈ રહી યાર.
વધે સારું, પછી વાજા ભાઈ ઘટ્યા હોય.
હા એ વાત ના. આ હે ને ખાવામાં છે ને આની રોટલી બનાવે ને, રોટલી રોટલી એ આપણે ઓલી રોટલી હોય ને તો એ બે ત્રણ દી પછી પણ ન ખવાય.
હા હા હા,
એ આમ તો રૂંઢો થાય ને ત્યાં જ ન ખવાય, કડક થઈ.
ના નો ખવાય, કડક થઈ જાય.
આની રોટલી બનાવી ને ત્રણ દી સુધી રહી ને એવી ને એવી ગરમ રહી, ગરમ રહી.
હા, ગરમ તો તો જબરું. તો તો
એ આ ઈ ઘઉં અમારે આના હે ને મણના આપણે આના પાંચસો રૂપિયા હોય ને ઓલા ઘઉંના આપણે આના કેટલા આવે ખબર?
ઓલા ઘઉંના તો પાંચસો જ કેટલા?
પંદરસો રૂપિયા મણના
ઓહો, તો તો મારે પણ હું આવી તો મારે પણ પંદરસો આવે છે.
આવે જ ને કાયદેસર પંદરસો રૂપિયા.
મારે તો અઢી અઢી વીઘામાં વાઈ દેવું.
આ તો એના અને આને હે ને હે સાડા ચાર ખાંડી ઉતરે બાપુ.
હા,
આ રૂપિયો તો ગણો.
તો તો છે.
એટલે આ હે ને બાપુ કોઈને વાત ન કરતો, તો તું દોસ્તાર છે ને એટલે મેં તને કીધું કે આ વાત કોઈ ન કરતો કે આવી રીતના.
હા, હાલે હું તો નહીં કરી, પણ મને બિયારણ પાકે એટલે દેવું જ પડશે હવે પાંચ દસ દિવસમાં.
હા તે કઈ વાંધો નહીં, એ તો હું કરી દે, બરાબર?
હા હા, પાછા એટલે ઘરનું પણ તે કરી દે ને.
આ ઓલા
હા હા, દેખાય એ હામાં
જાપાન વાળા
જાપાન વાળા પણ તું મારે રૂપિયા વાળું લા થાવ.
પણ બાપુ યાર વાત હાચી, રૂપિયા વાળું થાવું પણ યાર આ એક નું કરી દે યાર.
એક એક મણ કરી દે ને એક દોઢ મણ કરી દે, એમાં તારું કામ હોય જાય પાછા. તો એટલો મિત્રમાં હા, આપણે એ પછી એને વાઈ દે.
આ દોઢ મણ કરી દઉં, ઓલા મણ કરી દઉં એમ. બાપુ તે ખરેખર આજ બનાવ્યો મારી ઉપર.
એટલે મિત્રો મિત્ર હાટે તો જીવ આપી દે, આ જીવ આપી દે.
વાત સાચી છે પણ આ યાર આ જીવ કરતા વિશેષ છે યાર. આ આ વસ્તુ કઈ જેવી જેવી છે.
પણ વિશેષ વસ્તુ તો એ હાટે તો તમારી મેરે આવ્યું, એ હાટે તો હું કોઈને ભેગો પણ નથી લાવ્યો, એકલો આવ્યો.
વાંધો નહીં હાલ ને, પણ તો જો હું હે ને કરી દઉં બાપુ, મને તારી પર વિશ્વાસ છે, હું કરી દઈ બરાબર.
હા હા
આ દોઢ મણ કરી દે, ઓલા મણ કરી દે, બરાબર.
હા, ના ના ના,
પણ આ વાત કોઈને કરતો નહીં કે આ માયલા ઘઉં છે, આ બિયારણ. એમાં શું છે, ગધનાને કોકને ખબર પડી જાય ને તો ગધના સોરી ગયા હોય, રાતે મોટલી બાંધી જાય બે મોટલી, શું કરી લઈએ આપણે કારણ વગર.
હા, તો તો આપણે નુકસાન થાય ને.
આ એક મોટલીમાં છે ને ત્રણ મણ થાય હો.
હા, ત્રણ મણ છે.
વજન આનો એવો આવે, આનો દાણો છે ને એવડો થાય આનો.
હા, તો હું એમ કહું આપણે આને હું લઈ જાઉં તમારી મેથી બિયારણ, આને પછી વાઈ દીધા આપણે, પછી પાકે કેટલાક દિવસમાં?
હા હા, આ અઢી મહિનામાં પાકી જાય, અઢી મહિનામાં.
અઢી મહિના. એમાં દવા બવા ખાતર,
આને મારે દોઢ મહિનો થયો, હવે મહિના દિવસ પાકી જાય.
આપણે હારામાં હારું ખાતર તો ભારતને કયું એક ખાતર વાપરવાનું કે એમાં?
ખાતર એક આમાં છે ને ખાતર એકય નહીં, ઉરિયા ભારત ખાતર એકય નહીં વાપરવાનું.
હા, તો આની કંઈક તો આનું મને પણ
તો આને આ હે ને, અરે આના પૈસા યાર એ હાટો આપણે શું કરવા દીધા?
એટલે એ હાટે
આમાં એને ખાતર ન વાપરવાનું હોય, ખાતર આમાં હે ને આને ખાતર દેખાડવાનું જ ન હોય. આ એને ખાતર હમણાં હે ને એટલે મારા ઘરના અહીંથી ખાતર ઉરિયા લઈને નીકળ્યા ને એટલે આ આ ચારામાં દેખાઈ ગયો ને એટલો ખાલો પડી ગયો.
નહીં નહીં. હા હા, આ ખાતર નાખે એટલે આમ
मजा नहीं आ रहा
હા હા, આટલું ખાલું પડી ગયું.
કોરું થઈ જાય.
ખાતર છે ને આને દેખાડવાનું જ ન હોય, દવા નહીં છાંટવાની, પાણી વારવાનું બસ.
તો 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 મારા ઘરના પણ મોકલી દે. હા, તો આપણે એ તો અઢી મહિનામાં પાકી જાય ને.
ત્રણ દીએ ત્રણ દીએ હે ને, હે અઢી મહિનામાં પાકે, ત્રણ દીએ ત્રણ દી.
અઢી મહિનામાં તો મને.
આજે હજી મેં હે ને આ ત્રણ દી થયા વાયરું ને પાછું આજ વાર દીધું.
હા, તો મારે પણ વાવવું તો હવે એ અઢી મહિનામાં તો પાકી જાય.
અઢી મહિનામાં પાકી જાય.
તો મને બિયારણ કઈ આપજો.
આ પાકે પછી આપો, આ કાસું તો ન વવાય કઈ.
નહીં નહીં, ઘાસો તો ન હોય.
બરાબર.
કેટલાક દિવસ હવે લાગશે આને પાકવા?
હવે મહિનો દી, દોઢ મહિનો થયો.
તો મહિનો દિવસ. હા, તો હું પછી ખેતર ખાલી રાખું ને મહિનો દી પછી આવું પાછો તમને ફોન કરી.
હા તે કઈ વાંધો નહીં. અને આમાં એવું છે, આ એવું કઈ છે ને કે શિયાળે જ થાય, સુમા હે થાય.
હા, તો હે ન હોય
હા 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 લે સુમા, આ એ લોકો એ સુમા અનાજ મનાય કા
તો હું તો વાય જ દેવા હમણાં. તમારા તમે મને બિયારણ આપો ને એટલે આડે વાય જ દેવાના છે.
આ પાકે ને પાકે એટલે બિયારણ લઈ જજો, બરાબર?
આ એટલે સાદા ઘઉં આવી ગયા છે ને, એ પાકે કે ન પાકે એને કાઢીને આને પેલા વાઈ દેવા મારે, સમજી ગયા?
હા તે હાલે. આમાં આમાં હે ને બાપુ પૈસા જ પૈસા, તમારા રૂપિયા જ રૂપિયા.
એટલે જ ને, એટલે સેઈને પણ મારે કાઢી નાખે.
વાંધો નહીં, હું તમને કરી દઈ. હાલો હવે તો મને પાણી વાળવાનું ટાણું થઈ ગયું મારે, પણ આ વાત છે ને કોઈને નહીં કરવાની હો મારો ભાઈ.
નહીં નહીં નહીં,
હું જો બાપુ તારા ભરોસે છે ને આ કરવું, બાકી આગળના કોઈક ચોરી જાય તો પછી આપણે કેને જવાબ દેવા?
હા એ વાત તમારી સાચી છે. હું પણ આ વાત હા હા
એટલે આ બધે ઓલો ખાતર નું હું કહેતો હતો ને, જે આ બધા અહીંથી ખાતર લઈને નીકળ્યા ને એ આ દેખી જાય તો એમ થાય, નાખવાની તો પછી વાત છે.
નાખતા જવું છે.
ખાલી ખાતર થેલા અહીંથી લઈને નીકળ્યા હોય ને, આ ઘઉં દેખીએ ને જો આ કેટલા કેટલા હોય ગયા ભાડા નીકળો, આપણે કોઈ નાતો ન પડાય ભાઈ બાપુ.
હા હા, અહીંથી તો પબ્લિક માણસો નીકળતા હે અને રસ્તો છે એટલે તો નીકળતા હે.
એટલે તો ભલે ભલે બાપુ, તો હું એને પાકે એટલે તમને રિંગ કરી, બરાબર?
હા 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 હા, ફાઇનલ ફાઇનલ.
એ ભલે ભલે આવી જાઓ બાપુ.
હા હા.